પત્રકાર ઉપર જીવલેણ હુમલો. પત્રકાર ઉપર હુમલાની ઘટનાઓ વધતી રહી છે. થોડા સમય પહેલા પત્રકાર ઉપર કવરેજ કરવા બાબતે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એક પત્રકારની સરા જાહેર હત્યા નિપજાવવામાં આવી હતી. જો આ જ રીતે ચોથી જાગીર ગણાતા પત્રકારોની જ કોઈ સલામતી નથી તો એનું જવાબદાર કોણ? જેતપુરમાં તીનબત્તી ચોકમાં પત્રકાર પર જીવલેણ હુમલો. તીનબત્તી ચોકમાં હેમંત શેખવા નામના પત્રકાર ઉપર હુમલો. નગરપાલિકામાં 6 મહિના પહેલા અમરનગર રોડ ઉપર બે ગેરકાયદેસર દુકાનો વિરોધ અરજી આપેલ. ગેરકાયદેસર દુકાનો વિરોધ નગરપાલિકામાં અરજી આપતા નગરપાલિકા દ્વારા દુકાનો કરાઈ સીલ. ગેરકાયદેસર દુકાનો સીલ થતા તેમનો ખાર રાખી પત્રકાર ઉપર તીનબત્તી ચોકમાં ભાયો ઉર્ફે ચિરાગ પરમાર નામના હિસ્ટ્રી શીટરે પત્રકાર ઉપર કર્યો હુમલો. તીનબત્તી ચોકમાં હુમલો થતા લોકોના ટોળા ઉમટ્યા. તીનબત્તી ચોકમાં પત્રકાર પર હુમલો થતા ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો. જેતપુર સિટી પોલીસ દ્વારા હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી.